તો આ તરફ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ફરી એકવાર વિવાદમાં આવી છે. આ વચ્ચે તમને જણાવી દઈએ કે કાયદા ભવનમાં ઉડ્યા છે કાયદાના લીરે લીરા. સમાચાર સામે આવ્યા, કેમ્પસમાં દારૂની ખાલી બોટલો મળી આવી છે. યુનિવર્સિટીની સુરક્ષા અંગે પણ અનેક સવાલો ઊભા થયા. અગાઉ પણ કેમ્પસમાંથી મળી હતી દારૂની બોટલ, તો વધુ એકવાર આ ઘટના સામે આવી. સમગ્ર ઘટના અંગે એનએસયુઆઈએ ભારે વિરોધ પણ નોંધાવ્યો છે. મહત્વનું છે કે એનએસયુઆઈ કડક કાર્યવાહીની પણ માંગ કરી છે. તો ફરી એકવાર સૌરાષ્ટ્ર યુનિવર્સિટી વિવાદમાં આવી છે. દારૂની બોટલ મળી આવતાની સાથે જ સુરક્ષા અંગે અનેક સવાલો ઊભા થયા છે. મહત્વનું છે કે પહેલા પણ આવી ઘટના બની ચૂકી છે. કાયદા ભવનમાં જ કાયદાના લીરે લીરા ઉડતા હોય તેવા સમાચાર સામે આવ્યા. ગુજરાતમાં એક તરફ દારૂબંધી છે અને બીજી તરફ ખાલી બોટલો મળી આવી છે અને શિક્ષણના ધામમાં જે રીતે આ દારૂની બોટલો મળી આવી, વધુ સવાલો ઊભા થઈ રહ્યા છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ફરી એકવાર વિવાદમાં આવતી હોય તેવા સમાચાર સામે આવ્યા.
કે જે આપણે અવારનવાર સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં મેં જોયું છે કે કાળા કલરની ગાડીઓ અવારનવાર ચક્કરો મારતી હોય છે. હું પોતે પણ સ્ટુડન્ટ રહ્યો છું સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો, હાલ પણ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો સ્ટુડન્ટ છું. મેં ઘણી વખત જોયું છે અને ઘણી વખત સિક્યોરિટીનું ધ્યાન પણ દોર્યું છે, પણ આના ઉપર કોઈ પણ કડક કાર્યવાહી કરવામાં આવતી નથી. પણ આ જે કોઈ પણ છે તેના ઉપર કડક કાર્યવાહી કરવામાં આવે અને તેના દ્વારા જે કોઈ પણ હોય, જ્યારે મિનિસ્ટરનો કે કોઈ પણ મોટા અધિકારીનો છોકરો કેમ ન હોય, તેના ઉપર યોગ્ય કાર્યવાહી કરી અને તેને સજા આપવામાં આવે. કારણ કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ગરીબ અને મધ્યમ વર્ગના બાળકો પોતાના સૌરાષ્ટ્રભરના વિદ્યાર્થીઓ ભણવા આવતા હોય છે. ક્યાંક સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની છબી ખળવાના કારણે તેને એડમિશનથી લઈને તેના વાલીઓ તેને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને Rajkot મૂકવામાં પણ ડરતા હોય છે. એટલા માટે.